અમારા ગામનો એક મોટો પ્રશ્ન છે કે આપ જે જે ગોલ્ડન બ્રિજથી જે ગામ સાઈડ આવ્યા ને એ રસ્તો ઘણીવાર રજૂઆત કરવા છતાં બી આજ સુધી આ બીજેપી સાઈડથી જે આપણા અહીંયા લોકલ ધારાસભ્ય છે તેઓ દ્વારા બનાવવામાં આવ્યો નથી. ઘણીવાર રજૂઆત કરી તાલુકા લેવલ, જિલ્લા લેવલ પર, એ અમારો બહુ મોટો પ્રશ્ન છે.
માહોલ તો અમારા ગામમાં લગભગ દસ બાર ઘર છોડીને બાકી ભાજપ તરફી જ વોટિંગ થાય છે અને આ વર્ષે બી એ જ માહોલ છે. જ્યારે ચોમાસું આવતું હતું ને તો બાઇક અમારે ઘરે લઈને જવું હોય તો જઈ નથી શકતા એવી પરિસ્થિતિ સર્જાતી હતી, જે આજે નથી. આજે રોડ, રસ્તા, મકાન એવા સારા કામો થયા છે. જો એ રસ્તા ખેતરના બની જાય તો ખેડૂતને સારો એવો ફાયદો થાય.
ચૈતરભાઈની જ્યાં સુધી વાત છે, નો ડાઉટ સારા વ્યક્તિ છે, સારું છે, પણ જે કામગીરી જે ભાજપે કરી છે, અમારા ગામની તમે સ્કૂલ જોઈ લો તો એ વન ટાઈપની સ્કૂલ છે, જેમ પ્રાઇવેટ સ્કૂલો હોય છે એ ટાઈપની સ્કૂલ છે. એજ્યુકેશન પણ સારું છે, બીજી બધી સુવિધાઓ પણ સારી છે. તો એ દ્રષ્ટિએ તો વોટિંગ તો ભાજપ તરફી જ જવાનું. સિવિલમાં ગયો તો ત્યાં કોઈ જવાબદાર વ્યક્તિ જ નહીં. ડૉક્ટરો પણ હતા, બધા જ હતા, પણ બધા ખબર નહીં, નર્સો પણ નહોતા દેખાતી, બધા ઊંઘતા હતા અલગ અલગ જગ્યાએ. બધી બહુ તપાસ કરી, પછી છોકરાને લઈને આમ જ ચાલ્યો આવ્યો અને મેડિકલ સ્ટોરમાંથી મેં દવા લઈને પછી ઘરે પહોંચ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમત ખેરાની અને હમ ટીવીના વિશેષ અહેવાલ જનતાનો અભિપ્રાયમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અંકલેશ્વરના છેવાડાના ગામ એવા જૂના બોરભાઠામાં અને અહીંયા લોકોના અભિપ્રાય અને મતદારોનો મિજાજ શું છે તે જાણીશું. તો અહીંયા ગામના કેટલાક વડીલો અને યુવાનો હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અ, કાકા, શું નામ છે આપનું?
મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ છે. હું અહીંયા ગામનો વતની છું અને છેલ્લા હવે પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા જ રહું છું બાળપણથી.
પંકજભાઈ, અહીંયા લોકસભાનો ચુનાવ આવી ગયો છે, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ લાગી રહ્યો છે?
માહોલ તો પક્ષ બીજેપી સાઈડ જ છે અહીંયા, ટોટલ વોટર અહીંયા, એટલે બીજેપી જ જીતશે.
કયા એવા કામો છે જે ત્રીસ વર્ષમાં થયા છે જેમને આપણે ભાજપ તરફ આકર્ષિત કરી રહ્યા છે?
કામો તો હવે ઘણા બધા સારા સ્કૂલો છે, તો પછી આ શું કે રોડ રસ્તાઓનું કામકાજ સારું થયું છે. પણ હાલની કન્ડિશનમાં જે તમે આવ્યા છો તો છેલ્લા ત્રણેક વર્ષથી અમારા ગામનો એક મોટો પ્રશ્ન છે કે આપ જે જે ગોલ્ડન બ્રિજથી જે ગામ સાઈડ આવ્યા ને એ રસ્તો ઘણીવાર રજૂઆત કરવા છતાં બી આજ સુધી આ બીજેપી સાઈડથી જે આપણા અહીંયા લોકલ ધારાસભ્ય છે તેઓ દ્વારા બનાવવામાં આવ્યો નથી. ઘણીવાર રજૂઆત કરી તાલુકા લેવલ, જિલ્લા લેવલ પર, એ અમારો બહુ મોટો પ્રશ્ન છે. એ પ્રશ્નનો જો હલ થઈ જાય તો બહુ ઘણું સારું રહે.
ખાસ કરીને ગામમાં આરોગ્ય કે શિક્ષણની કેવી સુવિધા મળી રહી છે?
આરોગ્ય અને શિક્ષણની તો ખૂબ સારી સ- સેવા અહીંયા ઉપલબ્ધ છે, એ મારે કંઈ કહેવા જેવું નથી.
તો આ ગામના વડીલનો અભિપ્રાય હતો. અન્ય લોકો પણ હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ છે. હું છેલ્લા ચાળીસ વર્ષથી આ ગામમાં જ રહું છું.
કૌશિકભાઈ, ભરૂચ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કેવો માહોલ લાગી રહ્યો છે?
માહોલ તો અમારા ગામમાં લગભગ દસ બાર ઘર છોડીને બાકી ભાજપ તરફી જ વોટિંગ થાય છે અને આ વર્ષે બી એ જ માહોલ છે.
ખાસ કરીને આ વખતે એક તરફ ચૈતરભાઈ છે અને બીજી તરફ મનસુખભાઈ છે, શું લાગે છે, ટક્કર આપી શકશે ચૈતરભાઈ?
ના, અમારા ગામમાં તો અમે કહી શકીએ કે ચૈતરભાઈ ટક્કર નહીં આપી શકે.
ભરૂચ જિલ્લાનો માહોલ તમને કેવો લાગી રહ્યો છે?
હવે ભરૂચ જિલ્લાનું તો અમે એટલો બધો આઈડિયા નથી, પણ અમારા ગામ પૂરતું અમે કહી શકીએ કે અમારા ગામમાં તો ભાજપ તરફી વોટિંગ થશે.
ખાસ કરીને તમારા ગામમાં વિકાસના કામો કેવા થયા છે? જ્યાં આપણે કીધું કે ચાલીસ વર્ષથી તમે અહીંયા રહો છો, પહેલાંના બોરભાઠામાં અને અત્યારના બોરભાઠામાં તમે શું અંતર જોવો છો?
પહેલાંના બોરભાઠામાં કહું તો જ્યારે ચોમાસું આવતું હતું ને તો બાઇક અમારે ઘરે લઈને જવું હોય તો જઈ નથી શકતા એવી પરિસ્થિતિ સર્જાતી હતી, જે આજે નથી. આજે રોડ, રસ્તા, મકાન એવા સારા કામો થયા છે. પાણીની, પીવાના પાણીની વ્યવસ્થા સારી છે. એટલે ઓવરઓલ કામગીરી ભાજપ સરકારની ઘણી સારી છે. પણ ફક્ત આ એક જે પંકજભાઈએ કહ્યું એમ કે ગોલ્ડન બ્રિજથી જે જૂના બોરભાઠા બેટ આવવાનો જે વચ્ચેનો રસ્તો છે, રેલવેથી ગોલ્ડન બ્રિજ વચ્ચેનો, તો એ નાળાનું છેલ્લા બે વર્ષથી કામ અધવચ્ચે અટકીને પડેલું છે, તો તેનું આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. તો સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે એ કામ વહેલી તકે પૂર્ણ કરે અને એ રસ્તો વ્યવસ્થિત બનાવે.
ખાસ કરીને જૂના બોરભાઠામાં શાકભાજી સહિતની ખેતી પણ વધારે થાય છે. ખેડૂતોને કેવી સહુલિયત મળી રહી છે, કેવી સુવિધા મળે છે?
શાકભાજીની ખેતી અમારા ગામમાં વધારે થાય છે, એટલે રસ્તો જો આ અમારે સારો થઈ જાય ને તો ઘણું સારું પડે. હવે ખેડૂતોની સવલતમાં વાત કરીએ તો હજી અમારે ખેતરોના રસ્તા થયા નથી, અમુક થયા છે તો એ કાચા છે, માટી મેટલવાળા. તો એ જો ખેતરોના રસ્તા થઈ જાય તો ખેડૂતોને સવારમાં જે તાજો માલ લઈને માર્કેટ સુધી જવું પડે છે તો એમાં એ લોકોને ઘણી એવી સુવિધા થઈ જાય એમ છે. કારણ કે માર્કેટમાં એવું છે કે સવારે નવ વાગ્યે જો ખેડૂતનો માલ ખેતરથી માર્કેટમાં પહોંચે તો સારા બજાર મળે, પછી જેમ જેમ ટાઈમ વધતો જાય તેમ બજાર ઘટતા જાય. જો એ રસ્તા ખેતરના બની જાય તો ખેડૂતને સારો એવો ફાયદો થાય.
ખાસ કરીને હમણાં છ આઠ મહિના પહેલાં જે પૂર આવ્યું હતું તેમાં સૌથી વધારે જૂના બોરભાઠા ગામ પણ પ્રભાવિત થયું હતું, તેમાં ખેતીને પણ નુકસાન થયું હતું. સરકાર તરફનું વલણ કેવું રહ્યું હતું?
સરકાર તરફનું વલણ આ વર્ષે સારું રહ્યું હતું, કારણ કે જે ખેડૂતોને નુકસાન થયું હતું એ નુકસાની સંપૂર્ણ નુકસાની તો ભરપાઈ ના થઈ શકે, પણ ખેડૂત ફરી ખેતી કરી શકે અને પગભર થઈ શકે એ પ્રમાણે સરકારશ્રીએ નુકસાની ચૂકવેલ છે.
તો આ ગામના વડીલનો અભિપ્રાય હતો. તેમનું કહેવું એવું છે કે તેમના ગામને જોડતો રસ્તો જે ક્યાંક ને ક્યાંક કામગીરી અટકી છે તે પણ થાય તો તેમને ખાસી એવી સુવિધા મળી શકે છે. તો અહીંયા અન્ય લોકો પણ હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
ચિંતન પટેલ.
ચિંતનભાઈ, ખાસ કરીને લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, રસાકસીનો માહોલ છે, શું લાગે છે આપને?
માહોલમાં તો એવું છે ને કે ભાજપના કામ બી એ ટાઈપના છે કે લોકોનું વલણ એ ટાઈપ વધારે રહેશે, અને અમારા ગામમાં તો ટોટલી એવું કહો કે બીજેપી તરફી જ છે અને બીજેપી તરફી જ રહેશે.
ચૈતરભાઈની જ્યાં સુધી વાત છે, નો ડાઉટ સારા વ્યક્તિ છે, સારું છે, પણ જે કામગીરી જે ભાજપે કરી છે, અમારા ગામની તમે સ્કૂલ જોઈ લો તો એ વન ટાઈપની સ્કૂલ છે, જેમ પ્રાઇવેટ સ્કૂલો હોય છે એ ટાઈપની સ્કૂલ છે. એજ્યુકેશન પણ સારું છે, બીજી બધી સુવિધાઓ પણ સારી છે. તો એ દ્રષ્ટિએ તો વોટિંગ તો ભાજપ તરફી જ જવાનું.
આપની ઉંમર કેટલી હશે?
Forty four.
ચુમ્માલીસ વર્ષથી આપ ભરૂચમાં રહો છો?
અહીંયા જ રહું છું, આ ગામમાં જ.
ચુમ્માલીસ વર્ષ પહેલાંના ભરૂચને અત્યારના ભરૂચમાં આપ કેવું અંતર જોવો છો? ખાસ કરીને છ કે સાત ટર્મથી અહીંયા ભાજપ છે, તો કેવું આપ જોવો છો વિકાસને?
વિકાસ તો ઘણો સારો છે, બીજેપી સરકારનો વિકાસ ઘણો સારો છે. પહેલાંના ટાઈમની જો વાત કરીએ તો જે પ્રમાણે કર્ફ્યુ ને બધું જે સર્જાતું હતું, એ ભાજપ આવ્યા પછી તો એ વસ્તુ અત્યારના છોકરાઓને કદાચ એ ખબર જ નહીં કે કર્ફ્યુ કોને કહેવાય.
હમ
એટલે એ દ્રષ્ટિએ તો વિકાસને બધું ઘણું સારું છે. ભરૂચના પણ રસ્તાઓ તમે જુઓ, બીજી બધી કામગીરી જુઓ તો ઘણી સારી છે.
એક તરફ ભાજપ ચારસો પારના નારા લગાવી રહી છે, બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન છે તે પણ ત્રણસો પારના નારા લગાવી રહી છે. શું લાગે છે આપને, કેવો રહેશે માહોલ?
માહોલ તો જો જે પ્રમાણે અમે ન્યૂઝ જોઈએ છે કે ન્યૂઝમાં જોઈએ છે બધું, એ પ્રમાણે તો બીજેપીનો જ માહોલ તો છે.
ખાસ કરીને ભવિષ્યમાં કોઈ ચૂંટાઈને આવે, કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈને આવે તો એને કેવા કામો કરવા જોઈએ જે ભરૂચમાં રહી ગયા છે અથવા તો કરવા જોઈએ જેથી લોકોને વધુ સહુલત મળી શકે?
કામગીરીમાં એક તો સિવિલ હોસ્પિટલની જે કામગીરી છે, કારણ કે રિસન્ટલી મારી સાથે આ પરમ દિવસે જ મારે ઘટના બની છે. મારા જે ભાઈનો છોકરો છે એને રાત્રે અચાનક પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો, તો હું બે ત્રણ હોસ્પિટલમાં ગયો, ડૉક્ટર અવેલેબલ નહોતા. પછી સિવિલમાં ગયો, સિવિલમાં ગયો તો ત્યાં કોઈ જવાબદાર વ્યક્તિ જ નહીં. ડૉક્ટરો પણ હતા, બધા જ હતા, પણ બધા ખબર નહીં, નર્સો પણ નહોતા દેખાતી, બધા ઊંઘતા હતા અલગ અલગ જગ્યાએ. બધી બહુ તપાસ કરી, પછી છોકરાને લઈને આમ જ ચાલ્યો આવ્યો અને મેડિકલ સ્ટોરમાંથી મેં દવા લઈને પછી ઘરે પહોંચ્યો.
તો આરોગ્યની સુવિધામાં ક્યાંક ને ક્યાંક સુધારો થયો.
ક્યાંક ને ક્યાંક સુધારો કરવો જોઈએ અને સરકારે એના પર થોડું પ્રોપર ધ્યાન આપવું જોઈએ કે ભાઈ કેવી રીતની કામગીરી ચાલે છે સિવિલમાં, તો એના પર થોડું વોચ રાખવું જોઈએ.
તો આ હતો યુવા મતદારનો અભિપ્રાય. તેમનું માનવું એવું છે કે ક્યાંક ને ક્યાંક આરોગ્યની સુવિધામાં સુધારો થાય તો તેમને વધુ સહુલત મળી શકે છે. અહીંયા હાજર અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
મુકેશભાઈ નરસિંહભાઈ પટેલ મારું નામ છે. હું આ ગામનો વતની છું.
મુકેશભાઈ, કયા વ્યવસાય સાથે આપ જોડાયેલા છો?
હું ભાજપના જ છું. ખેતીને જરા મારો ધંધો છે મંડપને એવું બધું.
ખાસ કરીને ખેડૂતોનો ઘણા સમયથી પ્રશ્ન રહ્યો છે, તો ખેડૂતો તરફનું સરકારનું વલણ કેવું છે? આપ એ ખેડૂત તરીકે કેવી રીતે જોવો છો તેને?
હા, ખેડૂત તરફ બી બરાબર છે, જાણે કે શાકભાજીને આ તે બધું અહીં ગાડી ચાલે જ છે. શાકભાજીને આ રીતે બનાવે છે લોકો. ને એક બીજો એક પ્રશ્ન છે કે ગોલ્ડન બ્રિજ જે આ નર્મદા પુલ જે બન્યો છે, તો અમારા ગામમાં ટેમ્પાને આ છે બધા પિકઅપ છે, છોટા હાથી છે, એ જવા નહીં દેતા. એનો એક પ્રશ્ન છે ભાજપ તરફથી. એમ તો અમે ભાજપને જ મત આપીએ છીએ પહેલેથી, પણ એક આટલો પ્રશ્ન બી છે.
ખાસ કરીને કઈ એવી વાતો છે જે આપને સત્તા પક્ષ તરફ આકર્ષિત કરે છે?
સત્તા તો હવે આકર્ષિત આ જ છે, બીજું કંઈ છે.
તો આ તો યુવા મતદારનો અભિપ્રાય. અન્ય લોકો પણ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અ, ભાઈ, શું નામ છે આપનું? અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
સુરેશ.
સુરેશભાઈ, લોકસભાની ઇલેક્શન આવી રહ્યું છે, કેવો માહોલ લાગે છે આપને?
માહોલ તો સારો જ છે અહીંયા.
આપના ગામમાં વિકાસના કામો કેવા થયા છે?
વિકાસના કામો તો હવે હમણાં તો કંઈક છે નહીં એવું.
કઈ એવી સમસ્યા છે જે ગામમાં આપને પડી રહી છે?
સમસ્યા તો.